સુરત શહેરના અઠવા વિસ્તારમાં આવેલી વી ટી ચોકસી સાર્વજનિક લો કોલેજ ખાતે ભારતીય ફોજદારી ધારાનો વિકાસ અને કાયદામાં સુધારા વિશે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 200થી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. સુરતના ખ્યાતનામ વકીલ શ્રેયસ દેસાઈ સર, ચેરમેન, સંચાલન કમિટી, સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી અને ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર ઇરમલા દયાલ દ્વારા Indian Criminal Law Changing Paradigm વિશેષ સેમિનાર યોજાયો હતો, જેમાં મુખ્ય વક્તા તરીકે ડોક્ટર મહેશ પટેલ, ઇન્ચાર્જ આચાર્ય, શ્રી એસ.એમ. પટેલ શાહ લો કોલેજ, મહેસાણા ઉપસ્થિત રહ્યા હતા. કાયદામાં સુધારાની જરૂર, ભારતીય ફોજદારી ધારાનો વિકાસ અને સીમાચિહ્નરૂપ કેટલાક ચુકાદાની ચર્ચા કરી વિદ્યાર્થીઓને પ્રભાવિત કાર્ય કર્યા હતા. તેમના દ્વારા હાલમાં ફોજદારી કાયદાઓ કરાયેલા સુધારા વિશે વિશેષ માહિતી આપી હતી અને કોર્ટની વિવિધ પ્રક્રિયાઓમાં નવા કાયદાઓના અસર વિશે પણ ચર્ચા કરી હતી. વિષયને સરળ શબ્દોમાં રજૂ કરી તેમણે વિદ્યાર્થીઓને પોતાના વિશાળ અનુભવનો પરિચય આપ્યો હતો. ફેકલ્ટી કોઓર્ડિનેટર એડવોકેટ નિકુંજ રાઠોડે સેમિનારનું સફળતાપૂર્વક સંચાલન કરી આભાર વિધિ કરી હતી.
વર્તમાન સમયની અંદર જ્યારે કાયદામાં સંશોધન પ્રક્રિયા કરવામાં આવે છે, ત્યારે ઘણીવાર સમાજમાં વિરોધના વંટોળ ઉઠતા હોય છે, પરંતુ કાયદાના સંશોધન વગર મજબૂત સમાજ કે મજબૂત રાષ્ટ્રનું નિર્માણ કરી શકાય નહીં. માટે કેટલાક નીતિમત્તાયુક્ત ન હોય તેવા કાયદાઓ ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમની અંદર જે ડિલે ન્યાયિક પ્રણાલિકાની અંદર થાય છે, એ માટે ચોક્કસ પ્રકારના સુધારા કરવા આવશ્યક છે. એ માટે વર્તમાન સમયમાં આપણા સંસદની અંદર ત્રણ કાયદાઓમાં જે સુધારા કરવામાં આવે એ વર્તમાન સમયની તાતી જરૂરિયાત હતી. જો રદબાતલ કાયદાઓ, જે અસરકારક કાયદાઓ નથી, તેવા કાયદાઓને રદ કરી નવા કાયદાઓને સ્થાન આપવામાં નહીં આવે, તો આવા કાયદાઓની વિસંગતતાને કારણે સમાજ અને નાગરિકો ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમથી નારાજ રહેશે અને ન્યાયિક પ્રણાલીને મજબૂત બનાવી શકાશે નહીં. આ સંજોગોની અંદર પણ ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમની અંદર બદલાવ કરવા જરૂરી છે. ન્યાયિક પ્રણાલીની અંદર ક્રિમિનલ ટ્રાયલ કેટલો સમય ચલાવવો એની કોઈ મર્યાદા નિર્ધારિત કરવામાં નથી આવી. એ મર્યાદા નિર્ધારિત કરવા માટે અને જસ્ટિસ નાગરિકોને મળે, આરોપી અને વિક્ટિમ્સને જસ્ટિસ જલ્દી મળે એ માટે પણ કાયદાઓની અંદર સંશોધન કરી અને એ સમય મર્યાદા નક્કી કરવી આવશ્યક હોય. કાયદામાં સંશોધન અનિવાર્ય બની જાય છે. સરકાર, સંસદ અને વિધાનસભા પોતાના કાયદાઓ મજબૂત અને લાંબા સમય સુધી સંશોધન ન કરવું પડે તેવા બનાવે છે, પરંતુ સમય, ટેકનોલોજી અને સમયની અંદર બદલાતા ક્રિમિનલ માઇન્ડ્સને કારણે પણ સંશોધનની અતિ આવશ્યકતા રહેલી હોય છે. માટે પણ સંશોધન કરવા અતિ આવશ્યક છે અને કાયદામાં સંશોધન વગર મજબૂત સમાજ, રાષ્ટ્ર નિર્માણ સંભવી શકે નહીં. માટે જ કાયદામાં સંશોધન અતિ આવશ્યક છે. Thank you.